ਰਲਾ ਮਨ ਕੋਈ ਦਿਖੜ ਕੇ ਜ ਨਹੀਂ ਐ ਵਾ ਜਨ ਗੋਦ ਗਵਨੀ ਮਾਈ ਐ ਗਮ ਦਿਖਾ ਜੋ ਥੋੜਾ ਇਦਾਦ ਕੇ ણ ચડવાનું નાના મરદો નું કામ નથી નાના મરદો નું કામ નથી નાના મરજો નું

સાડા ચારસો વર્ષ પહેલાની વાત એ વખતે ઢાંક અને ખુમલી જેઠવા રાણાઓની રાજધાની હતી જેઠવા રાણાઓ નો એક ખાસ જેની ઉપર ભ્રોહ મૂકી શકાય જેના ખોળે માથું મૂકી શકાય આપને જમીન કડા ને ભેણા કરે મહાકાળનું જડબું જાલી ને ઉભો રાખી દીધી હકે એવો કાંતલજી મેર નામનો મેર જ્ઞાતિ નો એક અડાભેટ માણસ જેઠવાઓની રાજધાની સવાવ રાજા જોગી અને અગન જળ ઈ થોડી પાળે પ્રીત ક્યારે એની હારે વાંકું પડે ક્યારે એની હારે વાંધો પડે નક્કી નહીં એટલે કાંધલજી મેર ને પોરબંદર ઓખા બરડામાં મેર જ્ઞાતિ છે પણ જેનો ત્યાગ જેનું સમર્પણ જેની મરદાય જેની વીરતા આખા જગતને ખાણવી પડે એવી અડાભીડ જ્ઞાતિ મેર જ્ઞાતિ એમાં ના કાંતલજી મેર અને જેઠવા રાણાને વાંધો પડ્યો જુનાગઢ ના રાય એને આશરો આપ્યો જેઠવાના જુનાગઢ ના રાય આશરો આપ્યો સોરઠ નો નવસો નવાણું પદર નો ધનિભાઈ જગદંબા ખોડિયાર ની જેની માથે મહેરબાની છે

રાના આશ્રય આવ્યા છે રાના રાણી છે એ જેઠવાના કુંવરી છે એમાં જેઠવાના કુંવરીબા બાના ફળે દીકરો અવતર્યો એટલે કુંવર પછેડામાં રાના મનમાં એવું થયું કે ઢાંક લઈ લેવું કોરબછેડામાં ઢાંકની માગણી કરી અને અહીંયા જેઠવા રાણા વચ્ચે વિચારમાં પડી ગયા શું કરું જેના માટે નાગાજન બાપુ જેવા એ પોતાના માથા વધારી દીધા હોય અને માથા પડ્યા હોય ને તર લડ્યા હોય શાલી વાહનની એમ કેવાય છે કે સતી રાણીએ જેને હોનાને પોતાના હાથે સોનાની ગાર પોતાના રાજમેલ ને કરાવી હોય ડાંક એમ નામ આપી દઉં અને જો ઢાંક નહી આપીએ તો રાની હારે વેર બંધાશે જેઠવા રાણા એ વિચાર કર્યો કે આપણા ભાઈ છે એ ભાઈ ની હારે ભલે આપણે દુશ્મનાવટ થઈ છે પણ મેર નો દીકરો છે એ આપણને ભૂંડા નહીં લાગવા દે વિચાર કરજો કેટલો વિશ્વાસ હશે એ જમાનામાં દુશ્મન ની ઉપર ભલે કાંધલજી રિહાઈ ગયો એટલે જુનાગઢના રાને જેઠવા રાણા કાગળ લખ્યો કે અમારા કાંધલજી ભાઈ અમારા જેઠવાઓના વડીલ છે આપની રાજધાનીમાં છે

દીકરીઓના માગા હોય માના માગા ન હોય ધાક અને તમે ઉપરાણું જેઠવાનું તાણો છો કે ભીડ પડે અને મારો ધણી મારા ઉપર વિશ્વાસ મૂકે ને એની માથે વિશ્વાસ કરું વિશ્વાસઘાત કરું તો હું મેર ન કહેવા કાંતલજી તને હાડા ત્રણ દીની મેતલ આપવામાં આવે છે હાડા ત્રણ દીના તું પાતાળ હમાણો હશે ત્યાંથી ગોતિને તને મારી નાખી જાઉ હું તને હાડા ત્રણ દીની મેતલ આપું છું પણ આ તો મેર નો દીકરો તમે ત્રાંબાજી કાંતલજીની આંખ થઈ શરીર થાર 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 બંધ ઉત્રુજ આ કાનની બોટ જામ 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 છામ લાલ સભા મનાણી

કોટી છૂટી કરી તરવાર કાઢી અને રાને કીધું કે એ રા હાડા તણ દી અને હું મેરનો દીકરો ભાગું ભલા માણા ઈ તરવારનો એક લીટો કરીને કીધું કે એ રા આ એક દી બીજો લીટો કરીને કીધું આ બીજો દી ત્રીજો લીટો કરીને કીધું આ ત્રીજો દી અને બીજો અડધો લીટો કરીને કીધું કે એ રા આ હાડા ત્રણ દી અને થા મરદનો દીકરો ન કર મારા પર ગા ખબર પડે તોને પણ ત્યાં તો આખી કચેરી ઊભી થઈ ગઈ હા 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 કાંદરજી ભાઈ રાએ કીધું કે મારી કચેરીમાં તને મારું તો તો મેં આશ્રય ને આવેલા ને માર્યો કહેવાય પણ જા ભાગવા માં ત્રણ દિવસ હું તને મારી નાખીશ કાંદરજી ભાઈ રાની કચેરી છોડી પોતાનો ભાણે એરડો હારે હતો

ભાણ સફાદા ચોટા પાવ કે ભરંદા બેગ રંદા ઉચ્ચરંદા દાણે બોડ જોરંદા લે રંગા બાગ બાકા દાણ હરા વરંદા કે પુલા કે જે હંદા અને એવા તંગા સાગ રંદા થંદા કા કારણ બરકા દરલા બાણા રાખે કેરંટી બાણ માપ બેગા બે રાખે ડાણરા બેલાસ કે જેપી રાખે માણરા નરેશ કરપા અને સાણ પર રાખે ભણ એમ સવાર થઈ નીકળી ગયા ભાઈ વંથલી ના નીકળ્યા અને નવસો નાગોરી મુસલમાન વરલા બની નવસા બની અને આજ પરણવા માટે વંથલીના પાદ્ર આવ્યા છે મીઠા મંગલગીત ગવાય છે ઢોલ ઢબુકે છે હરણાયું સુર થાય છે

કાંધલજી મેર કે અમને ઓળખો છો કે હા તમારી ઓળખાણ એટલી તમે આજ અમારા મહેમાન છો અમે નવસો નાઘોરી પરણવા આવ્યા છીએ અને આ મારતી ઘોડીએ જવાનું કારણ કે મારી વાહે જુનાગઢ વાર આવે છે કે તો તો હવે ન જવાય ફૂલ દડે તો વાણિયા ભામણના છોકરા લગ્ન કર્યા પછી અબિલ ગુલાલ કંકુથી રમે પણ આપણે તો લોયના થાપાએ રમી તેદી મરદાય હાચી કહેવાય અને મુસલમાન ના ઘોરીએ તેદી એમ કહેવાય છે કરસનજી ફૂલ ધડે તો વાણિયા બામણના છોકરા લગ્ન કર્યા પછી અભિલ ગલાલ કંકુથી રમે પણ આપણે તો લોયના થાપાએ રમી તેદી મરદાય હાચી કહેવાય અને મુસલમાન ના ઘોરીએ તેદી એમ કહેવાય છે કરસનજી ગાંધીજી મેરને રોકીને ગયા ગાંધીજીને કોઠામાં પરી દીધા ટૂંકમાં વાત કરી જુનાગઢ ની ફોજ આવી નવસો નાગોરી વર લાદલા છે હાજ નો સમય થયો ત્યાં તો લાખેણાજ વીર સો સો લોથ સુધી સંસાર વિસ મેં લોહીની પથારીઓ કરીને ને નવસો વડ વડલાડના પોઢી ગયા નિંદ્ર એવી મીઠી નિદર તો નાગેરાણી ની હુંવાળી ની માથે ન આવે એવી નિદ્ર પોઢ્યા

કોઠાની માથેથી કોઠાની માથેથી ત્રાટકી અને કાંધલજી માથું ઉતારી દીધું અને ધડ લડ્યું જુનાગઢની ફોજ ત્રણક ત્રણ ગામની માથે તગડી મૂકી ભાઈ અને કોઈએ ગળીનો ત્રાકડો દીધો કાંધલજી મેર પીડ્યો એ ઓડેદરાનો અડેધર ગામનો મેર એ જ કુળમાં કાળુજી મેર જુનાગઢમાં કાળવા ચોક કાળવા દરવાજા જેના નામે ઓળખાય છે કાળુજી દીકરીની માથે નવાબ અને પોતાના દીકરી અને બાળબચ્ચાને લઈ અને કાળુજી મેર છે એ ગોંડલ આવ્યા ગોંડલ ના ધણી આશરો ના આપ્યો જામનગર આવ્યા જામનગરે આશરો ના આપ્યો ન્યાથી ઓખા મંડળ માં પોહિત્ર આવ્યા અને જે મેર જ્યાંથી અટંકી છે એવા જ અટકા દ્વારકા ઓખા મંડળના વાઘેરો ઓખો જગથી નોખો કહેવાય નાછડીયા હથિયાર દેવું ભાવ ચેતો બંકડા નાછડીયા હથિયાર એ વાઘેરોની ધરતી વાઘેરોએ આશરો આપ્યો ટૂંકમાં વાત કરું તો પોહિત્રાને ફરતે એમ કહેવાય છે કે જૂનાગઢની ગોંડલની અને જામનગરની ફોજ વીટલાઈન પડી છે અને નીચે સુરંગ ખોદી ભાઈ પોહિત્રા સુધી કાળુજી મેરે નક્કી કરી નાખ્યું કે સુરંગ હમણાં ફાટ છે પોતાના બાળ બચ્ચાને છે કાળુજી મેરે સલામત ઠેકાણે પહોંચાડી દીધા પણ વેઝા નામનો દીકરો છે એ પોતાને કાંઈથી હટતો નથી આવા સમયે બાપ ને મૂકી દીકરો કેમ ભાગુ તો મારી ભૂમિકા લાગે ભગાય નહીં વેજાને કાળુજી મેર સમજાવે છે કે વેજા આમ આ ભીતડાની વચ્ચે હમણાં સુરંગ ફાટશે ને દટાઈ મરવાથી કાંઈ મરદાનગીમાં તારું નામ ઇતિહાસના પાને અમર નહીં રહે મરદનો દીકરો આમ મરે નહીં પાપ કરતા હવાયો ને તું નીકળી જ દીકરાને ધક્કો દીધો દીકરો નીકળી ગયો અને કાળુજી મેરે જુનાગઢ અગર ગોળા માંડ્યા બધું આગ આગમાં ભરખાવા માંડ્યું પોહિત્રાને આગમાં ભરખાતું જોયું આને નક્કી કર્યું કે સાબાસ આવો વિવાહ નો રૂડો અવસર ક્યાંથી આવે અને પોતે એમ કહેવાય છે કે ત્રણ ગાડવા ઘીના ઠાલવી પોતાના અંગની માથે અને પોતાના અંગને દિવાસલી ચાપી અને ઝાડ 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 કરતો કાળો મેર છે એ હળગી મુવો પણ જીવતો દુશ્મનના હાથમાં આવ્યો નહીં કાંધલજી મેર અને કાળુજી મેરની યાદ કરતી આજ પણ જુનાળાના પાદરમાં એમ કહેવાય કે એની પ્રતિમાઓ ઊભી છે એના નામના ચોક છે અને વડેદર ગામમાં આજે પણ એના વંશજો અને ફટાણા ગામમાં એના વંશજો આજે પણ જીવે છે ક્યારેક એમ કહે છે કે પાવાનું ગુણ ગાવાનું ખવરાવીને ખાવાનું

ਲੋ ਮਾਤ ਲੋਕ ਸੁਬੀਨਾ ਰੰਗ ਹੋ ਰਾਜ ਮਨੇ ਲਗਿਓ ਹੋ ਰਾਜ ਨਿਆਦ ਲਗਿਓ

ਹੋ ਲਗੋ ਰੰਗਾ ਦੇਖੀਨੇ ਦਰਿਆ ਦੇ ਕਿਲਾ ਹੋ ਲੇ ਜੋ ਕਸੂਬੀ ਨਾ ਰੰਗੋ ਰਾਜ ਮਨੇ ਲਗੋ ਹੋ ਰਾਜ ਨਿਆਦ